વડોદરા શહેર છાણી ગામ પાસે જે પાણીની પરબ મૂકવામાં આવી છે તેને પાણી પુરવઠા દ્વારા ખસેડવાનું કહેતા રિક્ષા ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. છાણી ગામ પાસે આવેલ પાણીના પરબ પાણી પુરવઠા દ્વારા ખસેડવા બાબતે રિક્ષા ચાલકો ભેગા થઈને કોર્પોરેશનનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં રિક્ષા ચાલકોની માંગ છે કે આ પાણીની જે પરબ મૂકવામાં આવી છે આ એ જગ્યા પરથી નહીં ખસે. એ બાબતે વડોદરા મહાનગરપાલિકામાં મેયર અને ચેરમેન અને કમિશનરને રજૂઆત કરી હતી, પરંતુ પાણી પુરવઠા દ્વારા વારંવાર પાણીની પરબ ખસેડવાનું કહે છે. જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી હર ઘર નલ અને જલ પહોંચાડવાની જે વાતો કરે છે, ત્યારે બીજી તરફ પાણીના પરબ ખસેડવાનું કહેતા વડોદરા મહાનગરપાલિકા આ પાણીની પરબ આવતા જતા લોકોને પાણી પીવાથી રાહત મળે છે, જેથી રિક્ષા ચાલકોની માંગ છે કે આ પાણીની જે પરબ છે એ જ જગ્યા પર રહે તેવી માંગ સાથે વડોદરા મહાનગરપાલિકા વિરોધ પ્રદર્શન કરી આક્ષેપો કરવામાં આવ્યા હતા.
પાણીની પરબની અંદર કોઈ કારણસર કે કોઈ ગેરકાયદેસર તો છે નહીં, એમને પરમિશન લઈને તો એમને આ લોકોએ રિક્ષા સ્ટેન્ડે કરેલું છે. ને અમે અવારનવાર તો બસ સ્ટેન્ડે તો રોજ દાડામાં દસ વાર આવીએ છીએ અને અમે જોઈએ છીએ રોજથી દસ હજાર પબ્લિક પાણી પીતું હશે. સાંજે સાત વાગે તો પાણીની ટાંકી બી ખલાસ થઈ જાય છે. હા, અને વેચાતું એ લોકો નાના કારબા લાવીને વેચાતું પાણી લાવીને ઉપર જાતે ઠાલવાય છે. અને આ ભાઈ અમરીશભાઈ કરીને છે, સવારે પાંચ વાગે ઉઠીને પાણીની પાણી આવવા છે ત્યારે પાંચ વાગ્યાના ઉઠીને પાણી ઉપર ભરીને પછી ઘરે પાછા જાય છે. તો આવી સેવા બીજી કઈ કઈ કરવાની? તો પાણીની પરબ નથી ખોલવા દેતા આ લોકો. આ આ દારૂની પરબ છે તો પાણીની પરબ નહીં ખોલવા દેતા આ લોકો.
બરાબર. આ બી કોઈને નડી ગયું?
હા, આ બી બી કોઈને નડી ગયું.
શું માંગ છે તમારી?
પાણીની પરબ આ જે છે તે બરાબર છે, બધાને માનીએ જ છે, પૂછી લો.
તો પછી નડે કોને છે?
એ હવે કોઈ ખબર નથી પડતી, અધિકારી આવે છે કોના દબનથી આવે છે હવે અધિકારી જોણે.